અમારી આદિવાસી મહિલા બહેનોને અપમાન કરે છે એના માટે અમે રેલીમાં જોડાયા છે.
હાય રે ચૈતર, ચૈતર તેરી દાદાગીરી, ચૈતર તેરી દાદાગીરી.
ચૈતરભાઈની લડાઈ ઝઘડો, મારામારી અને તાનાશાહી વધી ગઈ છે, એટલા માટે અમે જનઆક્રોશ સાથે અમારી મહિલાઓનું ટીકા ટિપ્પણી કરી છે, એટલા માટે અહીંયા સુધી અમે આવ્યા છે.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના વિરોધમાં તેમનો જ ગઢ ગણાતા ડેડિયાપાડામાં રેલી કાઢવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીનું કાવતરું આદિવાસી સમાજમાં ફૂટ પાડોને રાજ કરો, અનેક બેનરો સાથે આદિવાસી મહિલાઓ અને અનેક લોકો અહીંયા રેલીમાં જોડાયા છે. ત્યારે મહિલાઓ સાથે વાત કરીને એમને પૂછીશું,
આદિવાસી મહિલાને અપમાન કર્યું તેના માટે અમે રેલી કાઢી છે.
કયા કયા મુદ્દાને લઈને તમે આજે રેલીમાં જોડાયા?
અમારી આદિવાસી મહિલા બહેનોને અપમાન કરે છે એના માટે અમે રેલીમાં જોડાયા છે.
માંગ છે તમારી?
અમારે આદિવાસી મહિલાઓને અપમાન કરે ને એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ એના માટે.
કે અન્ય પણ મહિલા છે, એમને પૂછીશું. બેન, શું કહેશો તમે?
મહિલા શક્તિનું અપમાન થયું છે એટલા માટે જનાક્રોશ થયો છે.
કયા કયા મુદ્દાને લઈને આજે રજૂઆત છે ચૈતરભાઈની વિરુદ્ધમાં જે ધારાસભ્ય છે એમ?
ચૈતરભાઈની લડાઈ ઝઘડો, મારામારી અને તાનાશાહી વધી ગઈ છે, એટલા માટે અમે જનાક્રોશ સાથે અમારી મહિલાઓનું ટીકા ટિપ્પણી કરી છે, એટલા માટે અહીંયા સુધી અમે આવ્યા છે.
કે બેન તમારી?
અમારી એ માંગ છે કે ચૈતર વસાવાને સખત સજા થવી જોઈએ.
તમે જોઈ શકો છો કે આ રેલી છે, રેલીના દ્રશ્ય બતાવીશું કે રેલીમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ છે અને ધારાસભ્ય ચૈતર વસાવાની સામે જે ગુનો નોંધ્યો છે અને તેઓએ ચૈતર વસાવાએ જે મહિલાનું અપમાન કર્યું છે તેવા આરોપને આક્ષેપ સાથે અને બેનર સાથે આ રેલી કાઢવામાં આવી છે. એટલે કે ડેડિયાપાડાની અંદર એક તરફ ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાં છે ત્યારે તેઓના જામીન નથી મળ્યા, પરંતુ તેને લઈને અલગ અલગ આદિવાસી સંગઠનો લઈને રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રેલી કાઢવામાં આવી છે અને પ્રાંત અધિકારીને આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.